નમસ્કાર મિત્રો, કિંજલ દવે અને પવન જોશીની સગાઈ કેમ તૂટી હતી? ગુજરાતી સિંગર કિંજલ દવેએ 6 ડિસેમ્બર 2025ના રોજ સગાઈ કરી લીધી છે. કિંજલ દવેએ એક્ટર અને બિઝનેસમેન ધ્રુવિન શાહ સાથે સગાઈ કરી છે. જો કે આ સમયે કિંજલ દવેના પૂર્વ મંગેતર પવન જોશી ચર્ચામાં છે. તેમણે ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ મૂકીને તેમનું દુઃખ વ્યક્ત કર્યું હતું. પરંતુ શું મિત્રો, તમે જાણો છો કે કિંજલ દવે અને પવન જોશી કેમ અલગ થયા હતા? તો ચાલો મિત્રો, જાણીએ તેના વિશે. તો મિત્રો, કિંજલ દવે એપ્રિલ 2018માં એક્ટર અને મોડલ પવન જોશી સાથે સગાઈ કરી હતી. જો કે વર્ષ 2023માં જ કિંજલ અને પવનની સગાઈ તૂટી ગઈ હતી. ત્યારે સગાઈ તૂટ્યાના 2 વર્ષ બાદ કિંજલ દવેએ 6 ડિસેમ્બર 2025ના રોજ સગાઈ કરી લીધી છે. અહેવાલો અનુસાર બંને એકબીજાના બાળપણના મિત્રો હતા અને ગાઢ સંબંધો પણ હતા. અહેવાલો અનુસાર તેમના લગ્ન તૂટવા પાછળનું એક મોટું કારણ સાટા પદ્ધતિ માનવામાં આવે છે. કિંજલ દવે અને તેના ભાઈ આકાશ દવેની સાટા પદ્ધતિથી સગાઈ થઈ હતી, જેમાં આકાશ દવેની સગાઈ પવન જોશીની બહેન સાથે અને કિંજલ દવેની પવન જોશી સાથે સગાઈ કરવામાં આવી હતી. પરંતુ પવન જોશીની બહેન લગ્ન પહેલાં જ અન્ય યુવક સાથે લગ્ન કરી લેતા આ સગાઈ તૂટી ગઈ હતી, જેના પગલે કિંજલ દવે અને પવન જોશીની પણ સગાઈ તૂટી હતી. આ સમયગાળા દરમિયાન કિંજલ દવેએ પવન જોશી સાથેની ઘણી તસવીરો સોશિયલ મીડિયા પર શેર કરી હતી. સગાઈ તૂટ્યા બાદ કિંજલ દવેએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી મંગેતરની તમામ તસવીરો હટાવી દીધી હતી. મિત્રો, અમે જે પણ તમને માહિતી આપી તે ગૂગલ સર્ચિંગના આધીન છે.